વડોદરાની શ્રીનિવાસ ગ્રીન સિટી વિસ્તારમાં આવેલા બાલાજી રેસિડેન્સી કોમ્પ્લેક્સના નીચે કરિયાણાની દુકાન ચલાવતા પિતા પુત્ર પર સોસાયટીમાં રહેતા બે ભાઈઓએ ચપ્પુથી હુમલો કર્યો હતો, જેમાં પુત્રનું સારવાર દરમિયાન કરુણ મોત નીપજવા પામ્યું હતું. તો હત્યા કરી ભાગી રહેલા બે ભાઈઓને સુરત crime બ્રાન્ચે ભેસ્તાન રેલવે સ્ટેશન પાસેથી ઝડપી પાડ્યા હતા. સુરતના કડોદરામાં સામાજિક તત્વોએ નજીવી બાબતે થયેલા ઝઘડામાં કરિયાણાની દુકાન ધરાવનાર અને તેના પુત્ર પર જીવલેણ હુમલો કર્યો હતો. ગુનાખોરીનું હબ બની ગયેલા કડોદરામાં ફરીવાર એક લોહિયાળ ઘટના બની હતી. શ્રી બાલાજી રેસિડેન્સીમાં રહેતા રાકેશ મોદી કરિયાણાની દુકાનમાં ગેસના બોટલની ચોરી અંગે પૂછપરછ કરતા લોખંડે અને કાલુ નામના બે સગા ભાઈઓ ઉશ્કેરાયા હતા અને કરિયાણાની દુકાન ધરાવતા પિતા રાકેશ મોદી તેમજ તેમના 25 વર્ષીય પુત્ર પ્રતિક મોદી પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરી બંનેની ઇજા પહોંચાડી હતી, જે આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. હુમલામાં પિતા અને પુત્ર બંનેને ગંભીર ઇજા થતાં તેમને નજીકની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યાંથી તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન પુત્ર પ્રતિક રાકેશ મોદીનું મોત નીપજવા પામ્યું હતું, જ્યારે પિતા રાકેશ કુલવંત મોદી ગંભીર રીતે ઘાયલ છે. તો બનાવની જાણ થતાં જ કડોદરા પોલીસે હત્યા અને હત્યા પ્રયાસનો ગુનો નોંધી આરોપીઓ લોખંડે અને કાલુને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે બીજી તરફ સુરત crime બ્રાન્ચની ટીમ પણ પેટ્રોલિંગમાં હોય કડોદરા જીઆઈડીસીમાં પિતા પુત્ર પર હુમલો કરી પુત્રની હત્યા કરી ભાગી છૂટેલા બે સગા ભાઈઓ હરીશ ઉર્ફે લોખંડે સંતોષ પાન પાટીલ અને સાગર ઉર્ફે કાલુ સંતોષ પાન પાટીલને સુરતના ભેસ્તાન રેલવે સ્ટેશન નજીકથી ઝડપી પાડ્યા હતા. તેઓનો કબજો કડોદરા જીઆઈડીસી પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.